નમસ્કાર મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા psi અને lrd એટલે કે પોલીસ કોન્સ્ટેબલની ભરતી માટે અરજી ફોર્મ ફરીથી રીઓપન કરવામાં આવેલ છે. તો મિત્રો, કયા ઉમેદવારો અરજી ફોર્મ ભરી શકશે, અગાઉ જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે તેઓએ શું ફરીથી ફોર્મ ભરવાના થશે, તેમજ જો ફરીથી અરજી કરશે તો શું પ્રોસેસ થશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. પરંતુ મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા વિડીયો આપને મળતા રહે. ગુજરાત પોલીસ દળ વર્ગ 3 સંવર્ગમાં બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે psi તથા લોકરક્ષક એટલે કે પોલીસ કોન્સ્ટેબલની જગ્યાઓમાં સીધી ભરતી માટેની સૂચનાઓ આ જાહેરાતમાં આપવામાં આવેલી છે. psi અને પોલીસ કોન્સ્ટેબલની ભરતી પ્રક્રિયા માટે અગાઉ તારીખ 12/3/2024ના રોજ દૈનિક પત્રોમાં જાહેરાત આપવામાં આવેલ હતી. તે અનુસંધાને અગાઉ તારીખ 4/4/2024થી તારીખ 30/4/2024 સુધી ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી. પરંતુ psi અને પોલીસ કોન્સ્ટેબલની ભરતી પ્રક્રિયા માટે અગાઉ આપેલ સમય દરમિયાન જે કોઈ ઉમેદવાર ઓનલાઈન અરજી કરી શક્યા ન હોય તેઓને ફરીથી એક તક આપવામાં આવેલ છે. અગાઉના સમયગાળા દરમિયાન જે ઉમેદવારો અરજી ફોર્મ ભરવામાં રહી ગયા હોય તેવા ઉમેદવારો ફરીથી ઓનલાઈન અરજી ઓજસની વેબસાઇટ ઉપર કરી શકશે. મિત્રો, આ માટે સૂચનાઓની વાત કરીએ તો ઓનલાઈન અરજીઓ તારીખ 26/8/2024 બપોરના 2 કલાકથી તારીખ 9/9/2024 રાત્રિના 12 વાગ્યા સુધી ઓજસની વેબસાઇટ ઉપર ભરી શકશે. અગાઉ તારીખ 4/4/2024થી તારીખ 30/4/2024 દરમિયાન જે ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે તે ઉમેદવારોએ અરજી કરવાની રહેતી નથી. એટલે કે અગાઉના સમયગાળા દરમિયાન જે ઉમેદવારોએ અરજી ફોર્મ કન્ફર્મ કરેલ છે તેવા ઉમેદવારોએ ફરીથી અરજી કરવાની જરૂરિયાત નથી. કોઈપણ ઉમેદવાર કોઈપણ કારણોસર તારીખ 4/4/2024થી તારીખ 30/4/2024 દરમિયાન અરજી કરેલ ન હોય અને અત્યારે અરજી કરવા માંગતા હોય અને લાયકાત ધરાવતા હોય તે જ ઉમેદવારો અરજી કરી શકશે. જેમણે અગાઉ અરજી કન્ફર્મ કરેલ હોય તેઓ ફરીથી અરજી કરી શકશે નહીં. જેણે અગાઉ અરજી કન્ફર્મ કરેલ છે છતાં તે જ સંવર્ગમાં ફરી અરજી કરશે તો તેની તે સંવર્ગની તમામ અરજી રદ કરવામાં આવશે. તારીખ 4/4/2024થી તારીખ 30/4/2024 દરમિયાન જે કોઈ ઉમેદવારે કોઈપણ કારણસર માત્ર લોકરક્ષક કેડર એટલે કે પોલીસ કોન્સ્ટેબલ માટે અરજી કન્ફર્મ કરેલી હોય અને હવે તેઓ બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે psi માટે અરજી કરવા માંગે છે અને તે માટે લાયકાત ધરાવે છે, તેઓ માત્ર બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે psi માટે અરજી કરી શકશે. મિત્રો, અરજી કરવા માટે ફોર્મ ફીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને એસઈબીસી કેટેગરી તથા માજી સૈનિક ઉમેદવારોએ ફી ભરવાની નથી. આ સિવાય જનરલ કેટેગરીના ઉમેદવારોએ psi કેડર માટે 100 રૂપિયા, લોકરક્ષક કેડર માટે 100 રૂપિયા અને જો બંનેમાં ફોર્મ ભરવાનું થાય તો 200 રૂપિયા ફી ભરવાની થશે. તો મિત્રો, જે ઉમેદવારો psi અને પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં અગાઉ ફોર્મ નથી ભરી શક્યા તેવા ઉમેદવારો ફરીથી 26/8/2024થી 9/9/2024 સુધીમાં ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરી શકશે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી Mahiti Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો.